ત્યારે રાજકોટ જિલ્લામાં ધોરાજી પંથકમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. ત્યારે ધોરાજી પંથકમાં છવાયું છે ગાઢ ધુમ્મસ. ત્યારે વહેલી સવારથી જ વાતાવરણમાં ધુમ્મસ જોવા મળ્યું. ત્યારે ગાઢ ધુમ્મસ છવાતા વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે અચાનક વાતાવરણમાં પલટો આવતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ત્યારે ધુમ્મસભર્યું વાતાવરણ થતાં ઘઉં, ચણા, જીરું અને ડુંગળી સહિતના પાકોને નુકસાનની હાલ ભીતિ સેવાઈ રહી છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે વાહન ચાલકોને ગાઢ ધુમ્મસને લઈને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે રાજકોટના ધોરાજીમાં અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. ત્યારે ધોરાજી પંથકમાં ગાઢ ધુમ્મસ છવાયું છે, જેને લઈને વહેલી સવારથી લોકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. ખાસ કરીને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે અચાનક વાતાવરણમાં પલટો આવતા ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે. ત્યારે ધુમ્મસભર્યું વાતાવરણ થતાં ઘઉં, ચણા અને જીરું તેમજ ડુંગળી સહિતના પાકોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે ધુમ્મસભર્યું વાતાવરણને લઈને ઘઉં, ચણા, જીરું અને ડુંગળી સહિતના પાકોમાં નુકસાની પડી શકે તેવી ખેડૂતોમાં ચિંતા જોવા મળી છે. ત્યારે રાજકોટના ધોરાજી પંથકમાં અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો. ત્યારે ધોરાજી પંથકમાં ગાઢ ધુમ્મસ છવાયું. તો અમારા સંવાદદાતા વિમલ સોંદરવા રાજકોટથી જોડાયા છે. જી વિમલ, શું છે સમગ્ર વાતાવરણ ત્યાં?
ચોક્કસથી જણાવી દઉં કે ધોરાજી શહેર તથા આસપાસના વિસ્તારોમાં છેલ્લા ઘણા દિવસથી આ ગાઢ ધુમ્મસ છવાયેલી રહે છે, જેને લઈને ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે. બીજી બાજુ જોઈએ તો વિઝિબિલિટી ઘટવાને કારણે વાહન ચાલકોને વાહન ચલાવવામાં પણ તકલીફ પડી રહી છે. જી
જી વિમલ, આ સિવાય રોગને લઈને શું કહી શકાય?
રોગને લઈને કહીએ તો ખેડૂતોના વાવેતરમાં જે રવિ પાક છે, ઘઉં છે, જીરું છે, ચણા છે વગેરે પાકોમાં જીવાતો પડી રહી છે ને રોગચાળાને ભય રહી છે.
જી ચોક્કસ, પાકને પણ રોગ થઈ શકે છે, તો લોકોને પણ ઠંડી તેમજ આ બેવડી ઋતુને કારણે રોગનો સામનો કરવો પડી શકે છે.
જી.
જી વિમલભાઈ, સમગ્ર માહિતી માટે આપનો આભાર. ત્યારે રાજકોટના ધોરાજીમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. ત્યારે ધુમ્મસભર્યું વાતાવરણ થતાં ખેડૂતો પણ હવે ચિંતિત બન્યા છે. ત્યારે ગાઢ ધુમ્મસ છવાતા વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ત્યારે વાતાવરણમાં પલટો આવતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ત્યારે ઘઉં, ચણા, જીરું, ડુંગળી સહિતના પાકોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે.